મહિલા સશક્તિકરણ માટે રન ફોર હર અભિયાન ચલાવીએ મંત્રી ઋષિકેશ પટેલ આશીર્વાદ ફાઉન્ડેશનને વોક ફોર હર ટુ અભિયાનમાં બે કરોડથી વધુ પગલાંઓનું દાન પ્રાપ્ત આજે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે શહેરના અટલ બ્રિજ ખાતે આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા સ્તન કેન્સર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત એક ચેરિટી વોકનું આયોજન કરવામાં આવ્યું હતું આ ચેરિટી વોકને રાજ્યના આરોગ્ય અને ફેમિલી વેલફેર મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પ્રસ્થાન કરાવ્યું હતું પ્રસંગે શહેરના મેયર પ્રતિભાબેન જૈન સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી આશીર્વાદ ફાઉન્ડેશનના સંસ્થાપક સી આરએસ પટેલ વોક ફોર હર 2 કેમ્પેઈન ના સંયોજક કિતુલ પટેલ તેમજ 1200 થી વધુ લોકો હાજર રહેને ચેરિટી વોક માં તેમનો મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું આશીર્વાદ ફાઉન્ડેશન દ્વારા વોક ફોર હર 2 ચેરિટી વોક માં હાજર રહેલા રાજ્યના આરોગ્ય અને ફેમિલી વેલફેર મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સ્તન કેન્સર જાગૃતિ અંગેના આશીર્વાદ ફાઉન્ડેશન વોક ફોર હર 2 અભિયાનની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે 21મી સદીમાં ભારતને વિશ્વફલક પર агреસર આપણે સૌએ દેશની મહિલાઓને વધુમાં વધુ સશક્ત બનાવવી પડશે આજે દરેક ક્ષેત્રમાં વિકાસમાં ભારતની મહિલાઓનો ફાળો નોંધનીય રહ્યો છે પરંતુ આપણે આ સંદર્ભે સતત પ્રયત્નશીલ રહેવું પડશે મહિલાઓએ પોતે જ પોતાની ચિંતા કરવી પડશે કારણ કે આજે મહિલા તંદુરસ્ત રહેશે તો ઘર ગામ શહેર અને દેશ તંદુરસ્ત બનશે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન આજે મહિલા દિવસે દીકરીઓ અને માતાઓમાં જાગૃતિ આવે એક પ્રતિકાત્મક જે આજનો કાર્યક્રમ છે વોક ફોર હર મને લાગે છે કે આ કાર્યક્રમથી બાકીની ગુજરાતની અમદાવાદની તમામ મહિલાઓમાં એક પ્રકારની જાગૃતિ અને પોતે પોતાના માટે સશક્ત બનવા માટે ને મહિલા દિવસ છે એટલે સ્વાભાવિક મહિલાઓ જો સશક્ત થશે તો જ આવતા સમયનો સમાજ પણ એ સશક્ત બનશે આખી દુનિયાની અંદર મહિલાઓને એમાં પણ ખાસ કરી ડેવલપડ કન્ટ્રીઓમાં મહિલાઓનું કોન્ટ્રીબ્યુશન ખૂબ જ છે અને જે વિકસિત રાષ્ટ્રો જે બન્યા છે ત્યાં દરેક જગ્યાએ તમે જોશો તો ત્યાં દીકરીઓ અને માતાઓનું યોગદાન કુટુંબને આર્થિક બનાવવાનું હોય બાળકોની સંભાળ લેવાનું હોય કે કોઈ પણ પ્રકારના પ્રોફેશનની અંદર અને હવે તો આપણે નસીબદાર છીએ એ જ વાર આ એકવીસમી સદીમાં આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે જે કરી હતી દીકરીઓ અને આપણા બાળકોને સશક્ત બનાવવાનું કામ ચાલી રહ્યું છે અને અત્યારે સ્પેસથી માંડી ડિફેન્સ દરેક ક્ષેત્રની અંદર કે જ્યાં આગળ કદી કોઈ વિચાર